આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના બજરંગપુરા ગામના કંડક્ટર તરીકે ફરજ બજાવતા યુવાનને મોબાઈલ મળતા મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાના દર્શન કરાવ્યા. ટ્રાફિક કંટ્રોલરને જાણ કરી મોબાઈલના મૂળ માલિકની શોધખોળ કરી મોબાઈલ પરત કર્યો. સુરેન્દ્રનગર રામગરી રૂટમાં બસ બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા રાજભા ઝાલા ફરજ પર હતા. તે આજે તેઓ સુરેન્દ્રનગરથી બસ લઈ રામગરી તરફ જતા હતા ત્યારે કારેલા ગામથી આગળ પહોંચતા તેમના ધ્યાનમાં આવેલ કે તેમની બસમાં મોબાઈલ પડ્યો છે. મોબાઈલ અંતર્ગત બસમાં પૂછપરછ કરતા કોઈ જાણકારી મળેલ હતી નહીં. તેમ છતાં તેમણે મૂળ માલિકની શોધખોળ જારી રાખી હતી. ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે આ મોબાઈલ કોઈ નિલેશભાઈ મહારાજનો છે. નિલેશભાઈ આજે સુરેન્દ્રનગરથી કારેલા ગામમાં હવન વિધિ માટે આવ્યા છે. આથી નિલેશભાઈનો સંપર્ક કરતા તેઓ હવનવિધિમાં રોકાયેલા હોય મોબાઈલ લેવા આવી શકે તેમ નહોતા. આથી તેમણે તેમના પુત્રને મોબાઈલ લેવા માટે થઈને મોકલ્યો હતો. આથી બજરંગપુરાના વતની રાજભા ઝાલાએ એસટી વિભાગમાં ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવતા ધર્મેન્દ્રસિંહ એસ રાણાની ઉપસ્થિતિમાં બસમાંથી મળી આવેલ મોબાઈલ મૂળ માલિકના પુત્રને પરત સોંપી પ્રામાણિકતાના દર્શન કરાવ્યા હતા અને મૂળ માલિકને મોબાઈલ પરત કર્યો હતો.